આદર્શ ગામ. ભારત અનેક ગામડાઓનો બનેલો દેશ છે. ગામડાનું શાંત વાતાવરણ, તેની આસપાસના હરિયાળા ખેતરો અને વૃક્ષો તેમજ પ્રદૂષણ વિનાની હવા આપણા મનને પ્રફુલ્લિત કરે છે. આઝાદી પછી ગામડાની કાયા પલટ થઈ રહી છે. આપણે દરેક ગામને આદર્શ ગામ બનાવવાની બનાવવા ઈચ્છીએ છીએ. આદર્શ ગામમાં સ્વચ્છતા હોય, રસ્તા અને જાહેર સ્થળોની નિયમિત સફાઈ થતી હોય, લોકો કચરો ગમે ત્યાં નાખતા ન હોય, લોકો ગમે ત્યાં કુદરતી હાજતે જતા ન હોય, ઉકરડા તો ક્યાંય જોવા ન મળતા હોય. ગામમાં પોસ્ટ ઓફિસ અને દવાખાનાની સગવડ હોય, વીજળી હોય, પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ હોય, ગામના બધા જ બાળકો ભણવા જતા હોય, ગામના લોકોને પીવાનું શુદ્ધ પાણી મળતું હોય, ગામમાં દૂધની ડેરી, પંચાયત ઘર, પુસ્તકાલય હોય, લોકો પુસ્તકાલયનો ઉપયોગ કરતા હોય અને માહિતી મેળવતા હોય. ગામમાં મંદિર હોય, ત્યાં લોકો નિયમિત સત્સંગ કરતા હોય અને સાથે મળીને ધાર્મિક તહેવારો ઉજવતા હોય. ગામમાં વાહન વ્યવહારની સગવડ હોય, શહેરને જોડતા પાકા રસ્તા હોય, ગામમાં નાનું બજાર હોય તો એ આદર્શ ગામ ગણાય. ગામના આદર્શ ગામના લોકો સુખી હોય, તેઓમાં સંપ અને સહકારની ભાવના હોય, લોકોમાં અંધશ્રદ્ધા અને વહેમ ન હોય, લોકો કુરિવાજોને છોડવાની ભાવનાવાળા હોય, લોકો ખરાબ વ્યસનોમાં ફસાયેલા ન હોય, જાહેર સ્થળોએ સુવિચારો લખેલા હોય. આદર્શ ગામનું વાતાવરણ એવું સરસ હોય કે કોઈને પણ એ ગામની મુલાકાતે આવવું ગમે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા મિત્ર, ચેનલને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરશો, સાથે સાથે બેલ આઇકન.